આજે બાલવાટિકાના ભૂલકાઓને પ્રવૃત્તિ પોથીમાં વર્કશીટ સુડતાલીસ કરવાની છે અને તેની અંદર આપણે કાગળમાંથી કૂતરો બનાવવાનો છે. તો ચાલો, તમે બધા તૈયાર છો? તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, ખૂબ સરસ. ચાલો, તો કૂતરો બનાવતા શીખવું છે ને બધાને? હવે આયુષભાઈ ઊભા થાવ તો અહીંયા આવો. હવે આયુષભાઈને આવી રીતે કાગળ આપ્યો છે. આ આપણે આખો કાગળ છે. આવો આખો કાગળ લઈ અને એમાં એણે વચ્ચેથી ગળી પાડી, એટલે આ ગળી પાડી એટલે ચોરસ કાગળ બની ગયો. અને પછી એણે અહીંથી કાતરથી અહીંયા કાપી નાખવાનું, અહીંથી કાપી નાખશે, બરોબર? આવી રીતે. એટલે આવો આપણે ચોરસ કાગળ તૈયાર થશે. કેવો ચોરસ તૈયાર થશે? આવો. હવે આમાં આપણે પછી કૂતરો બનાવતા શીખવાનું છે. હવે મેં ત્રણ ચાર ભૂલકાઓને કાગળ આપ્યો છે. હવે આ કાગળ છે એ લઈ અને અહીંયા પાટલી પાસે આવશે અને આપણે કૂતરો બનાવતા શીખવાનું છે. હવે મેં એક કૂતરો બનાવ્યો છે, એ નમૂનો હું તમને બતાવું છું. એ હું તમને બતાવું છું બધાને. આવી રીતે આ કૂતરો બનાવ્યો છે મેં. જોવો, બધા નિરીક્ષણ કરી લ્યો. પછી આ કૂતરો એમાંથી જોઈ અને આયુષભાઈએ બનાવ્યો છે, બરોબર? આવી રીતે તમારે કૂતરા બનાવવાના છે, શીખવાના છે, પ્રયત્ન કરવાનો છે. પહેલાં આપણે ચાર પાંચ જણા પાસે પ્રયત્ન કરાવીએ અને પછી આપણે એને તૈયાર થઈ જાય એટલે પછી આપણે બધાએ શીખવાનું છે. તો ચાલો, આપણે શ્રદ્ધાબેન આવો, નિધિબેન હાલો આવો, કાગળ લઈને ચારે આવતા રહ્યો. ચાલો, તમને મેં ગળી પ્રમાણે પહેલાં શીખવાડ્યું છે, એ પ્રમાણે એ પ્રમાણે તમારે શીખવાનું છે. હાલો ક્રિશાબેન આવતા રહ્યો. બરોબર? બે ભાઈઓ અહીંયા ટ્રાય કરે છે, એને કૂતરો બનાવવાનો ચાલો પ્રયત્ન કર્યો છે અને એમાં ચાલુ કરી દો, પછી આંખ આવે ત્યારે કહેજો. ચાલો, તમે નિરાતે ધીમે ધીમે કરો, બરોબર? શાંતિથી, ઉતાવળ ન કરતા, હાવ નિરાતે કરો. ગળી પાડેલી છે એ પ્રમાણે ધીમેથી તમે પ્રયત્ન કરો બેન, આમ પ્રયત્ન કરો. હા, ધીમે ધીમે પ્રયત્ન કરો. હા, શ્રદ્ધાબેનને આ ભાઈ પ્રયત્ન કરે છે. હા, નિધિબેન પ્રયત્ન કરે છે. હા, આ કાગળ હરખો પકડો બેન, આ અહીંથી આ હરખું પકડો, અહીંથી આ. હા, ચાલો આ ભાઈ, ચાલો નિધિબેનને તૈયાર થયો. હા, ચાલો આવી રીતે. હવે અહીંયા બે ભાઈએ, એક ભાઈએ દો બનાવી નાખ્યો છે ને એમાં એ હવે આંખમાં એણે કલર પૂર્યો ને તમે. હવે આ લ્યો ગુંદરથી આયુષભાઈ એને ગુંદર લઈ લ્યો, અહીં મોઢા પાસે ટપકું મૂકીને ચોંટાડી દો. અહીંયા ટપકું કરો, અહીંયા અહીં ટપકું લગાવો અહીંયા, અને પછી અહીં ચોટાઈ ચોંટી જાય. બસ હવે આને બેવડો વાળી દો એટલે અહીંયા પકડી રાખો એટલે આગળ ચોંટી જશે, બરોબર? પછી તૈયાર થઈ જાય. ચાલો ભાઈ તમારું લ્યો, તમે કર્યું હતું એ પ્રમાણે. ચાલો હવે તમને હું સરસ પ્રયત્ન કર્યો છે વિશ્વાસભાઈએ, નિધિબેને, શ્રદ્ધાબેને, ક્રિષાબેને. હવે એમાં તમારે આપણે આંખ દોરવાની છે. શ્રદ્ધાબેન, આંખ દોરીને એમાં તમારે કલર પૂરવાનો છે. મોઢું દોર્યું એમાં પૂરવા માંડો. હાલો તમે ભાઈ આમાં કલર પૂરો એટલે તમારી આંખ તૈયાર, કૂતરાની આંખ તૈયાર થઈ જશે. અહીંયા કલર પૂરો ને, ચાલો કરો, પ્રયત્ન કરો. અહીંયા છે ને પછી આગળ તમને કલર લઈ અને તમે એમાં કલર પૂરી નાખો. ચાલો શ્રદ્ધાબેન પૂરવા માંડો. હા, સરસ પ્રયત્ન કરો છો. ચાલો વંશભાઈ અહીં આવતા રહ્યો. વંશભાઈ કૂતરો તૈયાર થઈ ગયો છે. જો સરસ પ્રયત્ન કર્યો છે, તૈયાર થઈ ગયો છે. હજી અહીંયા એક જગ્યાએ ગુંદર બાકી છે એટલે ચોટી જશે. બસ ચોટાડી ગયો. જોવો, બતાવો બધાને, ઊભા થાઓ. જોવો છે, દેખાય છે? એવી જ રીતે બધાય પ્રયત્ન કરે છે. ચાલો વંશભાઈને તાલી પાડી દો. આવી જ રીતે બધાએ શીખવાનું છે. હવે જો વિશ્વાસભાઈનો તૈયાર થાય છે, મોઢામાં કલર પૂર નાખો. શ્રદ્ધાબેનનો તૈયાર થાય છે, ધીમે ધીમે કલર પૂર નાખો. કલર લાવો તો આપ્યો તો ને તમને એ લાવો. જો શ્રદ્ધાબેનનો થાય છે. હવે અહીં ગુંદર લગાવી દીધો, બાકી છે ને, આમ કરો.
પકડી રાખો, આમ નીચે પકડી રાખો, આંગળી લઈ લ્યો. બસ, હવે લગાવો. હમ હવે આ ઊંચું કરો, ત્યાં લગાવો. હા, હાલો લગાવો. ચાલો, જો આ ભાઈને તૈયાર થઈ ગયું છે, લગાવો. આ ઊંચું કરો એટલે અહીંયા લગાવી દો. બસ, સરસ. જો ઊભા થઈ જાઓ, બતાવો બધાને. શ્રદ્ધાબેન, વિશ્વાસભાઈ, આ વિશ્વાસભાઈનો કૂતરો છે, સરસ, બતાવો બધાને. આ શ્રદ્ધાબેનનો છે, બતાવો. ચાલો, એમના માટે તાલી પાડી દો બધા. સરસ, ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે. આવી જ રીતે તમારે પ્રયત્ન કરવાનો છે. ખ્યાલ આવી ગયો બધાને? મજા આવી? ખૂબ મજા આવી? સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, પાછી જોરદાર તાલી પાડી દો બધા. સરસ, વેરી ગુડ, શાબાશ.